નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી લૂઝની અંદર આવી ગઈ છે અને આપણે તુવેરની હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ આજે કેવા રહ્યા છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા છે. જો ભાઈ, આ તુવેરનો ભાવ 1428 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જો 1428 ભાવવાનો આજનો. જો ભાઈ, આ તુવેરનો ભાવ 1404 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1404. જો ભાઈ, 1404 ભાવ. આ તુવેરનો ભાવ 1468 થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ, 1468 ભાવ. જોઈ લો ક્વોલિટી, જો ભાઈ, 1468. આ તુવેરનો ભાવ 1446 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1446 ભાવ. જોઈ લો. આ તુવેરનો ભાવ 1380 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1380 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1380 ભાવ. આ તુવેરનો ભાવ 1320 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જોવામાં ભાઈ લીલો દાણો હે અને ભાઈ પીરો દાણો પણ હે. 1320 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 1320 ભાવ. આ તુવેરનો ભાવ 1406 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1406 ભાવ. જોઈ લ્યો ભાઈ, 1406 રૂપિયા ભાવનો આજનો. જો ક્વોલિટી.
10, 1310.
ક્રીમ બોલ્ટ હે ભાઈ, 1310 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1310 ભાવનો આજનો. જોઈ લો ભાઈ ક્વોલિટી, 1310. આ તુવેરનો ભાવ 1430 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1430 ભાવનો આજનો. જો ક્વોલિટી, 1430. આ તુવેરનો ભાવ 1354 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1354 ભાવનો આજનો. જો ક્વોલિટી, 1354 ભાવ. જો. આ તુવેરનો ભાવ 1236 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, એમાં લીલો દાણો વધારે ભાઈ, જોઈ લો, 1236 ભાવનો આજનો ભાઈ. જો ક્વોલિટી, 1236 ભાવ. આ તુવેરનો ભાવ 1380 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1380 ભાવનો આજનો. જો, 1380. ભાઈ, ક્રીમ બોલ્ટ હે, 1416 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1416 ભાવનો. જોઈ લો ક્વોલિટી, 1416 ક્રીમ બોલ્ટ. જો આ તુવેરનો ભાવ 1344 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1344 ભાવ. જુઓ ક્વોલિટી, 1344 ભાઈ.
હા, વાંધો નહીં.
આ તુવેરનો ભાવ 1400 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, 1400 રૂપિયા ભાવનો આજ તો. જોઈ લો ક્વોલિટી, 1400 રૂપિયા ભાવ.